કેમ છો બધા? એ મજામાં અને મજા મજામાં થશે. તો ફરીવાર એક મારા ન્યૂ વ્લોગની તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્ર, સુખનો સૂરજ તો કઈ જગ્યાનો ઉગી ગયો છે ને વાગી ગયા છે દસ જેવું વાગી ગયું છે. કેમ કે ઊભો તો બહુ વહેલા છે તો પણ ઓલો કતારે દસ વાગે તે શરૂ કર્યો છે અને વરસાદ પણ ધોમ પડી ગયો છે વાવાઝોડા સાથે, એટલે બધો વરસાદ પડી ગયો છે ને મિત્ર, બધું પાણી પાણી કરી નાખ્યું હતું ને તારે તો સુકાઈ ગયું છે આમ તો. ને હું બનાવતો હતો મિત્ર, ગામડામાં તમને ખબર હશે કે આપણે શું કામ કરતા હોય તે. તો મિત્ર આપણે પેલા તમને દેખાય ઉપર મેળો, આ મેળો આપણે બનાવ્યો પહેલાં છૂટા છૂટા પાંદડા મૂકી મૂકીને આ મેળો મૂકી બનાવી દીધો છે. ને મિત્ર હવે આપણે એક ઇલેક્ટ્રિક ગામડામાં તમને ખબર ઘણા ભાભલા જૂના પેલા વખતમાં ગૂંથતા હોય પાંદડું ગૂંથવણું એટલે ગૂંથવાનું પાંદડું, તમને ખબર હોય ઘણા મને હાવલા કહેવામાં આવે. તો મિત્ર આપણે હાવલા ગૂંથતા પહેલાં મને શીખવાડ્યું હતું, હજી ધીરે ધીરે આવડે છે ને આપણે ટ્રાય મારશું મિત્ર. ને તમને આખી આખી હાવલી ગૂંથીને બતાવશું મિત્ર કેવી રીતે હાવલી ગૂંથાય અને કેવી રીતે તેને પાંદડાને પગથા કરીને કેવી રીતે ઓલું કરવામાં આવે તમને બતાવીશ. તો મિત્રો વિડીયો પૂરો જોજો અને ગમે તો અમારી ચેનલની અંદર પહેલી વાર હોય તો લાઇક છે ને સબસ્ક્રાઈબ પાછા કરતા જજો હો. અને ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો ન કર્યું હોય તો ફોલો પણ કરી લેજો. તો ચાલો તમને પહેલાં બતાવું, પહેલાં પાંદડું આપણે આવ્યા છીએ નાળિયેરમાં પાંદડા લેવા. તો પાંદડા તો તમે જોયું છે, અમને આપણે નાળિયેરું છે ઝાડ બચ્ચું તમે દેખાય ને, એની હેઠે કંઈક આવી રીતના પ્રાણીઓ છે, તમને દેખાય છે આમ લાડ બધા દેખાય, ચાર પાંચ છ સાત આઠ પ્રાણી છે. આપણે લઈ લીધા છે પાંદડા ને આના બનાવવાના છે આપણે હાવલા. લઈ લીધા લાડ બધા નાળિયેરીમાંથી લઈ લીધા છે આપણે. તમે ઉપર દેખાતા છે સરસ સરસ મજાની નાળિયેરું બધી, આ બધી નાળિયેરું તમને દેખાય ને, આ બધી નાળિયેરોમાંથી આપણે પાંદડા લઈ લીધા છે હવે ને હવે લઈ લેવાના છે આપણે ઘરે હાવલા બનાવવા માટે. આ છે પાંદડું, તમને દેખાતું છે કોરે કોરું દેખાય ને મિત્ર, આ કોરે કોરું પાંદડું છે ને મિત્ર, તો આ કોરે કોરા પાંદડાને આપણે ગૂંથવાનું છે, એટલે કે હાવલી ટાઈપ ગૂંથવાનું છે. આ છે ને પાંદડું, આંધો હાવલી ટાઈપ ગૂંથવાનું છે આપણે. તો ચલો બન્યા રહેજો, ગૂંથવાનું આપણે શરૂ કરીએ. આ પાંદડાને કેવી રીતે આંટી મારવામાં આવે એ તમને હું બતાવું. તો મિત્ર પહેલાં છે ને આ પાંદડું લેવાનું, આ પાંદડું લ્યો એટલે આમ આને ખોલી નાખવાનું આમ સીધું, એટલે ખોલી જાય એટલે તમને ખબર પડે આ પટ્ટી જેવું થઈ જાય એમ. ને બીજું પાંદડું મિત્ર અહીંથી લેવાનું ને અહીંથી એકદમ ભાંગી નાખવાનું, અહીંથી એક ત્રાહું ભાંગી નાખવાનું એટલે મિત્ર આમ વળી જાય પાંદડું નીચે બાજુ. પછી આને જરીક ખોલી નાખવાનું મિત્ર પાંદડાને, અને આ પાંદડું જે પેલું લીધું ને એને મૂકીને બીજું પાંદડું લેવાનું અને ઊંચું કરવાનું. તો મિત્ર આવી રીતે આને ઊંચું કરવાનું, તો બધા ઊંચું કરતા એક પાંદડું મૂકીને એક પાંદડું ઊંચું કરતું જવાનું, બધા અલગ અલગ આવી રીતના. આ બધા ઠેઠ આપણે છેલ્લે સુધી ઓગાડી દેવાનું આવી રીતે મિત્રો. ને હજી આ એમ લાગે કે પાંદડા એક ઓલા છે તો એને ધીરે ધીરે ખેંચી લેવાના આગળ પાછળ. ને જે આ છેલ્લું પાંદડું બેઠું હોય ને મિત્ર, ના એને ગાંઠ મારી દેવાય.
તો આવી મિત્ર રીતે રીતે તમને એમને બતાવું કેવી રીતનું પાંદડું બને. આપણે અલગ અલગ જેવું પાંદડું ગૂંથવું એ પ્રમાણે ગૂંથાય. તો મિત્ર હાવલું આને તો કહેવામાં આવે છે. તો આ પાંદડું આપણે કેમ પેલું મૂક્યું, એ થર્ડ માંડ્યું છે આપણે મિત્ર. પછી આ આખું પાંદડું તમને બધીને બતાવું હમણાં. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે અને આનંદ જ આવવાનો છે મિત્ર. તે પાંદડા ગોઠવણનો તમને પહેલી વાર વિડીયો જોયો છે. આમ તો ઘણા શીખવાડ્યું છે પણ મેં તો ભાઈ પહેલી વાર જ. મિત્ર આને કહેવાય થડ, એટલે કે જ્યારે પાંદડું ગોથો ને તમે તો મિત્ર આવી રીતે પેલા થડ બાંધવામાં આવે અલગ અલગ ટાઈપનું. તો આપણે અડધું થડ મારી દીધું છે એટલે બધી ભેગાથી ગૂંથતા ગૂંથતા ને તો આ રીતનું થડ માંડવામાં આવે પાંદડાની અંદર. ને ઓલી બાજુ તમને દેખાય ભાગ કોરો પડ્યો તો હાવ એને એમને કોરે કોરો. ને આ બાજુ મિત્ર આપણે થડ બાંધ્યું છે એટલે અડધું જીક પાંદડા સીધા કરો પછી ત્યાંથી પાછા રિવર્સ પાંદડા એટલે કે ઊંધા કરીને પાછા રિવર્સ મારવામાં આવે અને એને થડ કહેવામાં આવે છે. હાવડા ગોથો ને એટલે ઘણા ખબર તમે ગઢા માણસને પૂછજો કેવી રીતે થડ ગોથાય, એ તમને શીખવાડશે. તો આ જો તમને દેખાતું છે આ હાવલાનો એક કિલો ભાગ છે ને આપણે ગોથી નાખ્યો, તમને દેખાતું છે જો આખો ભાગ આપણે હાવલાનો એક કિલો ગોથી નાખ્યો છે અને એક કિલો તમને દેખાતું છે કોરે કોરો પડ્યો છે. તો આવી રીતે જો આ હાવલો ગૂંથ્યો ને એવી રીતે આપણે આ પડખેલો ભાગ ગૂંથવાનો છે. આ આ દેખાય ને તમને એ ડિઝાઇન જુઓ તમને ત્યાં પણ એક આડોવળું નહીં હોય, ઘડ જુઓ તમને દેખાતી છે બધી હેઠ ઉપર હેઠ ઉપર બધી હશે તમને દેખાતી છે. તો એ એક પાંદડું તમને દેખાય હેઠે વાળેલું છે ને એક પાંદડું સીધું કરેલું છે. તો મિત્ર એવી રીતે તમે કરો ને તો તમને સહેલું લાગશે. તો મિત્રો આપણે હવે આ છેલ્લે પાંદડું પૂરું થાય એટલે થડ બાંધવાનું છે મિત્ર. તો કેવી રીતે થડ બાંધી તમને બતાવું, કેમેરામેન અહીંયા દેખાડો અહીંયા પાંદડા બાજુ. તો મિત્ર તો આવી રીતે આ બે છેલ્લા જાય ને તો મિત્ર આવી રીતે ગાંઠ બાંધી દેવાની પાંદડાને, આ થડ ભેગું થાય ને ના ને આ છેલ્લા છેલ્લા હોય ને તો આવી રીતનું છેલ્લે કરવાનું છે બે બાજુથી, આવી રીતનું બે બાજુ બે બાજુથી વાળજો ને એટલે તમને બતાવે. તો આવી રીતનું ભાઈ થડ ભેગું થાય છે. તો ફાઇનલી મિત્ર આપણે પાંદડું સરસ મજાનું ગોતી નાખ્યું છે ને આ પાંદડું મિત્ર આમ જો આમ તમે જોવો ને તો મિત્ર આમ એકદમ જોરદાર પાંદડું લાગે છે મિત્ર. બરોબર તમને શરૂ આમ ઊભું રાખીને પાંદડું તમને બતાવું કેવું પાંદડું લાગે એકદમ આમ તમે જોશો ને તમને આમ સરસ સરસ મજાનું પાંદડું લાગશે મિત્ર. બતાવો એ તમને ઊભું કરીને પાંદડું આમ તમે જોવો પીવું તો તમને લાગે ને આ છે મિંદ્રી આ એને પૂંછ કહેવાય. પેલા પાંદડા વધ્યા ને થોડાક આમ ને કહેતા પેલા પેલું પાંદડાને પૂંછ, આ એવી રીતે એને પૂંછ પીધું છે ગમતું ને આપણે આ પાંદડું છે. તો સારા તમને ઊભું કરીને બતાવું કેવી રીતનું. જો માથે તમને દેખે ને આ મિત્ર માથે તો તમે પાંદડું નાખો કંઈક આવી રીતનું એક અંદરો દેખાય. તો તમને દેખાડું, દેખાય ને કેટલો સરસ મજાનો શો હોય મિત્ર.
અને મિત્ર આમને છોટું પાંદડું નાખ્યું કેવું લાગે? તો અહીંયા પાંદડા એકલા લબડાતા હોય ને એવું જ લાગે એકલું. આ તો મિત્રો પાંદડું ગોથેરું નાખ્યું છે તો કેવું લાગે છે સરસ મજાનું કોમેન્ટમાં કરી દે કરી દે તો હવે તમને દેખ. આપણું પાંદડું સરસ મજાનું ગોથાઈ ગયું છે ને હું ને આયુષભાઈ તો આમ પાંદડું લઈને જાય છે બહાર મૂકવા, એટલે કે આને પાંદડું બનીને પછી ધીરે ધીરે તપાવવું પડે. તો એક પાંદડું આપણે માથે તપાવવા મૂકી દીધું છે ને બીજા પાંદડા એક બે પીડા છે ને અમારા આયુષભાઈ તો આમ ફૂંકાવા હાટું લઈ જાય છે. બે પાંદડું એવડું મોટું દબા છે ને હું પકડી રહ્યો છું પૂંછડી, આ પૂંછડી કહેવાય પાંદડાની, આ પકડવી પડે નકર ઉડી જાય પાછી. હા, અમારા આયુષભાઈ તો થોડીક મહેનત કરી પૂંછડી અરે ગોતતા હતી પણ ગોથાણી નહીં આયુષભાઈ કા.
જો હવાર દીના બ્લોક ચાલુ કર્યો ને આ ગુત્તા તેવા કોઈ પછી કામ તો લાગવું પડે ને.
હા,
હાલો પંકજભાઈ તમે બોલો હવે. પંકજભાઈ બોલે હે.
તો મિત્ર આપણે એને ત્રણ પાંદડા નહીં પણ ચાર પાંદડા ગૂંથી નાખ્યા છે. એક એક માથે ઉપર છે, એક આ બાજુ છે, એક આ બાજુ છે ને એક આ બાજુ છે. તો મિત્ર આપણે ચાર પાંદડા કન્ટિન્યુ બનાવી નાખ્યા છે. સવારથી મહેનત કરી એટલે કે આમ તો અગિયાર વાગે લગભગ મેં આપણે ગૂંથવા રાશે મિત્ર, ને ચાર પાંદડા ગૂંથ્યા છે. તો પ્લીઝ ફેરવ્યો પૂરો તો તમને ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ પાછા કરતા રહો.